મિત્રો, એવી ઘણી ઘટનાઓ છે જેને સમજવામાં વિજ્ઞાન આજ પણ અસમર્થ રહ્યું છે. તો મિત્રો, આજે એવા જ એક ચમત્કારિક મંદિર વિશે આ વિડીયોના માધ્યમથી તમને જણાવીશું, જે રહસ્યો જોઈને વિજ્ઞાન પણ છે હેરાન. મિત્રો, કહેવાય છે કે આ મંદિર ઉપરથી હેલિકોપ્ટર કે વિમાન ન જ નહીં પણ કોઈ પક્ષી પણ ઉડી શકતું નથી. તો મિત્રો, જાણીએ આ રહસ્યમય મંદિર સાથે જોડાયેલ એવી કેટલીક આશ્ચર્યજનક ઘટનાઓ વિશે. મિત્રો, આ ચમત્કારિક મંદિરનો મહિમા તથા ચમત્કારો દુનિયામાં ખૂબ જ પ્રસિદ્ધ છે. કહેવામાં આવે છે કે આ મંદિરની ઉપરથી કોઈ વિમાન કે પક્ષી ઉડી શકતું નથી. આ ઉપરાંત આ મંદિરનો ધ્વજ પણ હવાની વિપરીત દિશામાં લહેરાય છે. મિત્રો, આ મંદિર ચાર ધામોમાંનું એક છે. આ મંદિર હિન્દુઓનું એક પ્રમુખ તીર્થસ્થાન છે. અહીંયા આખું વર્ષ ભક્તોની ભીડ રહે છે. મિત્રો, આ મંદિર જગન્નાથ ભગવાનનું છે. આ મંદિર જગન્નાથપુરી આવેલું છે. મિત્રો, આ મંદિર વિશે માન્યતા છે કે તેની દેખરેખ ગરુડ પક્ષી કરે છે. ગરુડને પક્ષીઓના રાજા માનવામાં આવે છે. આવામાં અન્ય પક્ષી આ મંદિરની ઉપરથી ઉડતા નથી. ઉપરાંત જગન્નાથપુરી મંદિરના ઉપરના હિસ્સામાં આઠ ધાતુઓથી બનેલ એક ચક્ર લગાવેલ છે, જેને નીલચક્ર કહેવામાં આવે છે. મિત્રો, માન્યતા છે કે આ ચક્ર મંદિરની ઉપરથી ઉડતા ઉડવાવાળા હવાઈ જહાજોમાં રૂકાવટ પેદા કરે છે. એટલા માટે આ મંદિરની ઉપરથી કોઈ પણ વિમાન ઉડી શકતું નથી અને ઉડવા પર પણ પ્રતિબંધ છે. મિત્રો, પુરીનું આ જગન્નાથ મંદિર દરિયા કિનારે આવેલું છે. આ મંદિરમાં સિંહ દ્વાર છે. આ સિંહ દરવાજા વિશે એવું કહેવાય છે કે જ્યારે કોઈ ભક્ત આ મંદિરમાં આવે છે ત્યાં સુધી તેના પગ સિંહ દરવાજાની અંદર ન જાય ત્યાં સુધી તે સિંહ દ્વારા દ્વારની અંદર જાય છે. સમુદ્ર જેવો મોજાઓનો અવાજ સંભળાય છે, પણ જેમ જેમ તેમનું પગલું સિંહ દ્વારની અંદર પ્રવેશે છે કે તરત જ જે સમુદ્રના મોજા જેવો આવતો અવાજ ગાયબ થઈ જાય છે. મિત્રો, આ હજુ પણ એક રહસ્ય છે જેને વિજ્ઞાન પણ સમજવામાં અસમર્થ રહ્યું છે. મિત્રો, આપણે બધા સારી રીતે જાણીએ છીએ કે દરેક વસ્તુનો પડછાયો હોય છે, પરંતુ તમને જાણીને આશ્ચર્ય થશે કે જગન્નાથ મંદિરનો પડછાયો ક્યારેય પણ કોઈએ જોયો નથી, કારણ કે આ મંદિરનો પડછાયો ક્યારેય પડતો નથી. તે આજે પણ એક રહસ્ય છે જેના કારણે વૈજ્ઞાનિકો પણ આશ્ચર્યચકિત છે.
મિત્રો, આ મંદિરના શિખર પર લાલ ધજા છે. આ ધજા સાથે પણ જોડાયેલી એક રસપ્રદ અને રહસ્યમય વાત તમને જણાવીએ. આ ધજા દરરોજ બદલવામાં આવે છે, કારણ કે એવું માનવામાં આવે છે મિત્રો કે જો આ ધજાને જે દિવસે બદલવામાં નહીં આવે તો મંદિર તે દિવસે બંધ થશે. આગામી અઢાર વર્ષ સુધી મંદિર બંધ રહેશે. મિત્રો, તમને જાણીને આશ્ચર્ય થશે કે આ ધ્વજ હંમેશા પવનની વિરુદ્ધ દિશામાં ફરે છે. મિત્રો, સામાન્ય રીતે કોઈ પણ ધ્વજ કે કોઈ ધજા હવાને અનુકૂળ દિશામાં જ લહેરાતી હોય છે, પરંતુ આ મંદિરના શિખર પર લગાવેલો ધ્વજ હવાની વિપરીત દિશામાં લહેરાય છે. ધ્વજના આ રહસ્યથી વૈજ્ઞાનિકો પણ હેરાન છે મિત્રો. અને મિત્રો, એવું કહેવાય છે કે જગન્નાથ મંદિરનું રસોડું વિશ્વનું સૌથી મોટું રસોડું છે. આ રસોડામાં પાંચસો રસોઈયાઓ અને તેમના સાથે ત્રણસો સહાયકો કામ કરે છે. આ રસોડા સાથે જોડાયેલી એક ખૂબ જ રસપ્રદ વાત એ છે કે આ રસોડામાં ભગવાન જગન્નાથજીને ભોગ ધરાવવા માટે પ્રસાદ બનાવવામાં આવે છે. તે મિત્રો, આ પ્રસાદ બનાવવામાં આવે છે ત્યારે સાત વાસણો એક પછી એક રાખવામાં આવે છે. સૌથી આશ્ચર્યની વાત એ છે કે મિત્રો, સૌથી પહેલાં ઉપરવાળા વાસણનો પ્રસાદ તૈયાર થાય છે, ત્યાર પછી ક્રમાંક અન્ય વાસણોના પ્રસાદ તૈયાર થાય છે. જે વાસણ ઉપર રાખવામાં આવે છે તેમાં સૌથી પહેલાં પ્રસાદ તૈયાર કરવામાં આવે છે અને સૌથી ઓછા વાસણનો પ્રસાદ છેલ્લે તૈયાર કરવામાં આવે છે. અને મિત્રો, હેરાન કરી દેવાવાળી વાત એ છે કે પ્રસાદ પકવવા માટે બળેલી લાકડીઓનો વપરાશ કરવામાં આવે છે. મિત્રો, જગન્નાથપુરીના રસોડા વિશે એવું પણ કહેવાય છે કે આ મંદિરમાં લાખો ભક્તો આવે છે તો પણ આ રસોડાના પ્રસાદમાં ક્યારેય ઘટાડો થયો નથી, પરંતુ મંદિરનો દરવાજો બંધ કરવામાં સમય આવતા જ પ્રસાદ આપોઆપ ખતમ થઈ જાય છે. મિત્રો, આ બહુ આશ્ચર્યજનક વાત છે. હેરાન કરી દેવાવાળી વાત છે કે પ્રસાદ પકવવા માટે બળેલી લાકડીઓનો વપરાશ કરવામાં આવે છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીશું અને આજના વિડીયોમાં આપેલી માહિતી જો આપને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને આપના અન્ય મિત્રોને પણ શેર કરજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જઈને જય જગન્નાથ ભગવાન લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય રણછોડ, જય રામદેવ પીર, જય માતાજી, હર હર મહાદેવ હર.